જિલ્લા માહિતી કચેરી, ગીર સોમનાથ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગમાં પત્રકારો માટેનો નિઃશુલ્ક આરોગ્ય કેમ્પ યોજાયો. લોકતંત્રના જાગૃત પ્રહરી એવા પત્રકારોની આરોગ્ય તપાસનો રાજ્ય સરકારનો સંવેદનશીલ અભિગમ. ફિટ ઇન્ડિયા, ફિટ મીડિયા અભિયાન અંતર્ગત પત્રકારોની સ્વાસ્થ્ય તપાસ સાથે વિવિધ આરોગ્ય ટેસ્ટ કરાયા. ફિટ ઇન્ડિયાની સંકલ્પના સાથે લોકતંત્રના જાગૃત પ્રહરી એવા પત્રકારોની નિઃશુલ્ક આરોગ્ય તપાસનો કેમ્પ આજે જિલ્લા માહિતી કચેરી, ગીર સોમનાથ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી, વેરાવળ ચેપ્ટરના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ખાતે યોજાયેલા આ સ્વાસ્થ્ય કેમ્પને જિલ્લા માહિતી અધિકારી સુનિલ પટેલ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન અતુલ કાનાબાર, સેક્રેટરી ગિરીશ ઠક્કર, કિરીટભાઈ ઉનડકટ તેમજ જિલ્લાના પત્રકારોની ઉપસ્થિતિમાં દીપ પ્રજ્વલન સાથે કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. આ કેમ્પમાં ગીર સોમનાથ જિલ્લાના છવ્વીસ પત્રકારોએ તેમના આરોગ્યની નિઃશુલ્ક તપાસ કરાવી હતી. પ્રજાનો અવાજ બનતા પત્રકારોના આરોગ્યની ચિંતા કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગત વર્ષથી સમગ્ર રાજ્યમાં વિવિધ જિલ્લાઓ ખાતે આવેલી માહિતી કચેરીઓના સહકારથી તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી પત્રકારોના વિવિધ પ્રકારના આરોગ્ય ટેસ્ટ થાય તે માટેની શરૂઆત કરાવી હતી. આ વર્ષે આ ઉપક્રમનું બીજું વર્ષ છે. ફિટ ઇન્ડિયા, ફિટ મીડિયા અંતર્ગત પત્રકારોની આરોગ્ય તપાસ માટેના આ અભિયાનમાં પોતાના સ્વાસ્થ્યને અગ્રિમતા આપી આરોગ્યની દરકાર કરતા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક માધ્યમના પત્રકારોએ આરોગ્ય તપાસ કરાવી હતી. પત્રકારોના આરોગ્યનું સમયસર મૂલ્યાંકન થાય તે હેતુથી આયોજિત આ હેલ્થ ચેકઅપ કાર્યક્રમમાં blood pressure monitoring, blood test સહિત વિવિધ પ્રકારના ટેસ્ટ અને E C G, X-ray, body profile સહિત પ્રિલિમિનરી ટેસ્ટ, લીવર અને kidney function test, thyroid screening, diabetes marker સહિતના જરૂરી પરીક્ષણોને આવરી લેવામાં આવ્યા હતા. આ હેલ્થ ચેકઅપ કેમ્પ થકી આરોગ્ય વિષયક સુવિધાઓને આવરી લઈને પત્રકારોની સ્વાસ્થ્ય સુરક્ષા પ્રત્યે પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. આ કેમ્પને સફળ બનાવવામાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી, અમદાવાદથી આવેલી મેડિકલ ટીમે સહયોગ પૂરો પાડ્યો હતો. જિલ્લા માહિતી કચેરીના કર્મચારીઓએ જરૂરી વ્યવસ્થાઓમાં યોગદાન આપ્યું હતું.
ગીર સોમનાથ જિલ્લા માહિતી ખાતું અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા આજરોજ ગુજરાત સરકારના મુખ્યમંત્રી અને ગુજરાત સરકાર દ્વારા જે પત્રકારોના સ્વાસ્થ્યની ચિંતા કરી છે, પત્રકારો સ્વસ્થ રહે, ફિટ રહે, જે મુહિમ સરકારે જે ઉપાડી છે, તેમ દર વર્ષના ભાગરૂપે આ વખતે પણ ગીર સોમનાથ જિલ્લા માહિતી ખાતું અને વેરાવળની સામાજિક સંસ્થા એવી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા ગીર સોમનાથ જિલ્લાના પત્રકારો માટે સ્વાસ્થ્યનું વિનામૂલ્યે ચેકઅપનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં આજરોજ હું મિતેશ પરમાર ગુજરાત ન્યૂઝ ચેનલમાં ફરજ બજાવું છું અને મારી સાથેના તમામ જિલ્લાના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો પણ આ વિનામૂલ્યે ચેકઅપમાં ભાગ લીધો છે. સરકાર દ્વારા જે દેશની ચોથી જાગીર ગણાતા પત્રકારોની ચિંતા કરવામાં આવી રહી છે તેને હું આવકારું છું. પત્રકારો છે તે દેશની ચોથી જાગીર છે. લોકશાહીને જીવંત રાખવા માટે પત્રકારો ચોવીસ કલાક ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અને લોકોની વચ્ચે રહી અને સમાચારોને વાચા આપતા રહે છે, સત્યને ઉજાગર કરતા રહે છે. ત્યારે સરકાર દ્વારા ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અંતર્ગત જે વિનામૂલ્યે માહિતી ખાતાના અંતર્ગત જે વિનામૂલ્યે ચેક હેલ્થ ચેકઅપનું જે આયોજન કર્યું છે તેને હું આવકારું છું.
ઈન્ડિયન રેડક્રોસ સોસાયટી ગીર સોમનાથ જિલ્લા શાખામાં હું ગિરીશ ઠક્કર, મારી સેક્રેટરી તરીકેની જવાબદારી છે. આજે અહીંયા તારીખ અગિયારના રોજ રાજ્ય સરકાર અને અમારા ગુજરાત રાજ્ય શાખાના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના માર્ગદર્શનથી આજે અમે લોકોએ અહીંયા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી રાજ્ય શાખા દ્વારા ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા, એટલે મીડિયાના કર્મીઓ જે છે એ રાત દિવસ અલગ અલગ કામ કરતા રહેતા હોય છે, આખો દિવસ ચોવીસ કલાકની ડ્યુટી અપનાવ કરતા હોય છે. તો એવા સંજોગોમાં માન્ય મુખ્યમંત્રીશ્રીનો ઉદ્દેશ એવો હતો કે આપણું મીડિયા પણ ફિટ રહેવું જોઈએ. તો દર વર્ષે પ્રતિવર્ષ અહીંયા ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાના અંતર્ગત મેડિકલ ચેકઅપ, બધા જ મીડિયા કર્મીઓનું મેડિકલ ચેકઅપ ચેકઅપ કરવામાં આવે છે. આ ચેકઅપમાં અલગ અલગ રિપોર્ટ કરવામાં આવે છે, જેમ કે લિપિડ પ્રોફાઇલ છે, કિડનીના પ્રોફાઇલ કરવામાં આવે છે. આવી રીતે અલગ અલગ રિપોર્ટ દ્વારા મીડિયાકર્મીને પોતાને ખ્યાલ આવે કે મારી હેલ્થનું સ્ટેટસ શું છે. આમ પ્રાઇવેટમાં ક્યાંક કરવા જાય તો સારો એવો ખર્ચો થાય છે, જેમ કે ઇસીજી, એક્સરે અને આ ફૂલ બોડી ચેકઅપ કરીએ તો લગભગ એમ કહો ને કે સાડા ત્રણથી ચાર હજાર રૂપિયા જેવો ખર્ચો થાય, જે અહીંયા નિઃશુલ્ક કરવામાં આવે છે અને એકદમ સારી રીતે અને એકદમ સ્ટાન્ડર્ડ પદ્ધતિથી કરવામાં આવે છે.